ઠીક ફરમાઈશ છે. મને એમ કે હેઠો ઉતર એમ હોય, આમાં ઘણી વખત એવું આવે અમારે કે હવે પૂરું કરો પૂરું કરો, તોય અમારે સાયનેથી કહેવું પડે ફરમાઈશ છે એમ, બાકી હોય કઈ નહીં. એમાં હું હોય ખબર, વાહે બેઠા હોય ને વાહે બેઠા હોય ને એને બોલે ને સામે વાળાનું આયોજકને કહી દીધું એમ ટેક્સ્ટ મેસેજમાં, અને આને નીચે ઉતારો અને પૂરું કરાવડાવો. એટલે પાછા અંદરો અંદર પાછા કે કેમ કરવું કેમ કરવું, તો કે હા ઉતાર ને, એમાં કોઈ દાંત તો કાઢતું નથી. એટલે મારું કામ તમને આનંદ કરાવવા માટે છે. બહુ છોકરા રોતા હોય ને, નકરો કજિયો કર કર કરતો હોય ને, એને ભગવાન એનો એનો હગો બાપે તેડી નો હકતો હોય, તો બહુ કજિયાળા હોય તો ભગવાનને આપણે ક્યાંથી ગમશું? હસતો ખેલતો દાંત કાઢતો હોય ને એને હવ રમાડવા દોડશે. તમે સમજો છો ને? અને તમે દ્વારકાધીશના શરણમાં આવ્યા છો, એ તો જો અખિલ બ્રહ્માંડનો માલિક છે, એની ખાલી ધજાના દર્શન કરી લ્યો ને બાપ, તો ઇજ્જતના ધજાગરા ન થાય. હું વાતો કરો છો તમે યાર, એવો અખિલ બ્રહ્માંડનો માલિક. એટલે હું મારા યુવાનોને કહું લાઈના માધ્યમથી, અને તમારી ઘેરે કદાચ દીકરા દીકરીઓને એને કહું છું કે બે હાથ જોડીને પ્રાર્થના કરું, નકરા સેડ સોંગ ન સાંભળો. સેડ સોંગ એટલે દુખી ગીત જ સાંભળે રાખે, દુખી ગીત. પણ દુખી ગીત ભારતીય સંસ્કૃતિના અને ગુજરાતની સંસ્કૃતિના ગીતો સાંભળતા હોય તો જે સમજ્યા, ઓલા હિન્દી ફિલ્મના ગીતો સાંભળે, હું કામ ભાઈ બ્લોકમાં વી ગયો હોય, ડીપી નો દેખાતા હોય, રિપ્લે નો આવતા હોય, અને ક્યાંક ખૂણામાં બેન સિગરેટ ઉપર સિગરેટ દાબતો હોય, અને કાનમાં ઇયરફોન નાખીને પાછા ગીત કેવા સાંભળે? કહને કો સાથ અપને એક દુનિયા ચલતી હૈ, પર ચુપકે ਇਸ દિલ મેં તન્હાઈ પલતી હૈ, બસ યાદ સાથ હૈ, જીયા ધડક ધડક જીયા ધડક ધડક જીયા ધડક ધડક જાય. એને કહું, બે હાથ જોડીને પ્રાર્થના કરું, આવા સેડ સોંગ સાંભળવાનું તો અમારું મગજ સ્થિર ન થતું હોય ને તો I promise હું ખાલી કહું એટલું કરો, નારાયણ સ્વામીને કાનદાસ બાપુના ભજન સાંભળો, ઈશ્વરદાનભાઈની વાતો સાંભળો, ભીખુદાનજીની વાતો સાંભળો, લાખણસિંહ બાપા ગઢવીની વાતો સાંભળો, કાનજી બાપા અમારા કાનજી કાનજી બુટા બારોટ અમારા ચલાળાના એની વાર્તાઓ ક્યારેક સાંભળો, જાદુ બાપા ગઢડાવાળાને સાંભળો, અનુપસિંહજીને સાંભળો. હું સાંભળું છું, હું સાંભળ્યો તો હું ક્યારેક ક્યારેક મને આવડે છોકરો કે મને કે અનુપસિંહ બાપુને સાંભળશો તમે તમારું ભૂલી જાઓ. હા ખરેખર માનામાં સ્ટેજ ઉપર બેઠો એટલે કહું, કેમ કે વિષય બેને બોલવાનું આવે ને ક્યાંક ભેળું થઈ જાય. કાંજીભૂટા બારોટને આમ અમારા અમારા ચલાળાના કાંજીભૂટા બારોટ, હું તમને બધાને કહું ઝાલાવાડના તમામ મારા વહાલા સ્વજનોને કે અમારી ગાંડી ગીરને ક્યારેક તમારે દર્શન કરવા આવો, અમારા ચલાળા દાન મહારાજના દર્શન કરવા આવો, અમારે હતાધાર દર્શન કરવા માટે આવો, અમારા ગળધરા ખોડિયાર ડેમના દર્શન કરવા આવો, માતાજીના દર્શન કરવા આવો, તુલસીશ્યામ દર્શન કરવા આવો, અમારી ગાંડી ગીરના દર્શન કરવા આવો, અમારા હાવજના દર્શન કરવા આવો, તમારા ખર્ચે આવો, તમને પ્રોમિસ મજા બહુ આવશે.
તમારા ખર્ચાનું જ કહું ને યાર, એકચ્યુઅલી હું એવડો મોટો તાકાતવાળો માણા નથી, તમે સમજો આખી વાત. એવા મિત્રોને કહું, નકરા સેડ સોંગ સાંભળો ને અને ક્યાંય તમારું ભેળું ન થાય ને તો અમારા દેશી કીર્તનમાં વી આવો. હા, કેવા દેશી કીર્તનો આપણા પૂર્વજો મૂકતા ગયા છે કે હારે ગોકુળ માયા જ દિવાળી. હાલો એ ભાઈ, કે હારે ગોકુળ માયા જ દિવાળી. કે હારે આમાં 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 છે ને કેવું હોય ખબર, હું એક એક કડી એટલા માટે લઉં છું કેમ કે હજી આપણો આપણા સમાજનું ગૌરવ કહી શકાય, આપણા પરગણાનું ગૌરવ કહી શકાય એવો ભાઈ સાગર. સાગરને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. સાગરને મેં પહેલી વખત વાપી સાંભળ્યો હતો. એટલે હું તો શું છે અહીંયા અમે અમુ અનુપસિંહ બાપુને અમારે કોઈ આમ બાવડા પકડવાવાળા નહીં, અમે લાંબા ઝભાની સાળો પહેરી પહેરીને બેસી જાય. હાલો, હું તો anopsinh બાપુને કોઈ ઓળખે નહીં કદાચ, એટલા સહજ છે સમજો. સૌથી વધારેમાં વધારે આ ઉંમરે સીધું પ્રાગટ્ય આપ્યું હોય ને સોશિયલ મીડિયામાં તો anopsinh બાપુએ. આમ તો એક ઘાણ બે કટકા હો, હા વાગે તો વાહ, નકર બાવળિયામાં ઘા. ને ખરેખર કે મને મને હજી ઘરે હજી કહું છું કે આપણા છોકરાઓમાં ઘણી ઘણી અંદર પ્રતિભાઓ પડી છે, એને જાગૃત કરો. તમે ડૉક્ટરના છોકરા ડૉક્ટર થાય અને વકીલના છોકરા વકીલ થાય, ઇન્સ્પેક્ટરના છોકરા ઇન્સ્પેક્ટર થાય, તો એવું પછી તમે એમ સિક્કો ન મારી દો કે મારો છોકરો ડૉક્ટર થવો જોઈએ, મારો છોકરો આ થવો જોઈએ. નહીં, એ કદાચ મેચનો સારો ક્રિકેટરે થઈ શકે, ક્યારેક ચિત્રકારે થઈ શકે, હે સાયન્ટિસ્ટે થઈ શકે, સારો માણસે થઈ શકે. અત્યારે તેની બહુ જરૂર છે. બધું આપણામાં પડ્યું, પણ ક્યારે આપણી પરંપરાઓ ગામડાની ભેળી લઈને હાલશું ને તો બધું આ થાય. એટલે કે હારે તારી ધોળી રે ધજાઓ ફરકે, કે હારે તારી ધોળી રે ધજાઓ ફરકે, કે જોઈ મારું મન હરખે રે. હા, એમાં શું હોય, એમાં શું હોય, તાલ ફરી જાય ને ત્યાં કેસેટ ફરી જાય. મને ગાતા તો આવડતું નથી, હું ખોટું બળ કરું છું. હા સોરી, મારી વાત અધૂરી રહી ગઈ હતી. અમારે કાનજી ભૂટા બારોટ, એ કાનજી ભૂટા બારોટને ક્યારેક યુટ્યુબમાં સર્ચ મારજો, તમને અમિતાભ બચ્ચનની, શાહરૂખ ખાન, સલમાન ખાનની બહુ ખબર હશે. આપણી ઉપાધિ જે છે, આપણી પેઢીઓ, આપણી આપણે આપણી પેઢીઓનું ઉપાધિ કરી, પણ આપણી પેઢી આપણી ઉપાધિ નહીં કરે. શું કામ? એ આપણી પેઢી આપણી પેઢી આપણી ઉપાધિ નથી જ કરતું. એ કોની કરે? એ સલમાન ખાનની ઉપાધિ કરે. લગ્ન કરશે કે નહીં કરે, આ છોકરી જોવા જાય કે નહીં જાય. આપણી પેઢી ઉપાધિ એ નહીં કરે. બેનો પાછી નવી બેનો, કોલેજિયન બેનો અત્યારે એ એને પ્રમાણમાં ઉપાધિ કરે. આયા ભટ્ટને હું નાનું થાય ને હું લાડવા લઈને આવશે.
પણ આપણા બાપની હાથ પેઢીના નામ આપણા છોકરાઓને નથી આવડતા, એ થોડુંક નોંધમાં લેજો. હવે તો બારોટોને આપણે બધાને દેવાનું બંધ કરી દીધું એટલે બારોટે ચોપડા હકેલી લીધા, બાકી દ્યો તો હજી હજી એકોતેર પેઢીના ચોપડા ખોલે એવા છે. સમજાય ને વંદનો. અમારે કાનજીભૂટા બારોટ રહ્યા ને, એની જે વાર્તાકાર હજી સુધી ઘણા અનુપસિંહ બાપુને ખબર હશે, તો ઘણા એવું કહે કે વાર્તા કરો ને વાર્તા કરો ને, આવડે છે કલાકારોને બધું, પણ સાંભળવા વાળા નથી. અત્યારે રામાયણની વાતો કરો કે ક્યાંથી લાવ્યા, અંદરો અંદર બંગાવ ખાઈને તેને લેતા જાય કે હાલ કે હેઠે જગવી લેવા. હાલ હકીકત એવી કેટલી વાતો પડી છે આપણી ત્યાં કે હજી એનું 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 દર્શન નથી થયું. ભગવાન રામ, સીતાજી અને લક્ષ્મણજી, જ્યારે anopsinh બાપુ બધાને ખબર છે ચૌદ વર્ષનો વનવાસ થયો, એ ચાલુ કરી દે, થોડુંક થોડુંક દે. એમાં હું છે પેલી લોક સાહિત્યની વાત કરવા જઈ રહ્યો છું હું. કૃષ્ણની વાત યાદ આવે ને એટલે ત્રણેય આયલા જતા ને સીતાજીને પાણીની તરસ લાગી. તો રામ તો બ્રહ્મ હતા, તે તો આમ કરે તો સીધું પાણી ગમે ત્યાં પ્રગટ કરે, પણ તલખ બહુ મારી બધી, તડપ બહુ કરી કે અહીંયા હશે અહીંયા હશે, રેખડા બહુ, પણ પાણી ન મળ્યું. હું મારી ભાષામાં વાત કરું છું એટલે તમે તમારી રીતે જરીક સમજી જાયજો. તમે એક ઝાડવે બેઠેલો મોરલો હતો ને બધું જોવે કે આને પાણીની તરસ લાગી છે ને મોરલો આવી અને ભગવાન રામને પગે લાગે છે ને કે પ્રભુ પાણીની તરસ લાગી છે? તો કે હા. તો કે આટલામાં પાણી ક્યાંય છે નહીં. તો એ કે હું ઉડતો ઉડતો જાઉં અને તમે મારી પાછળ પાછળ હાલાવો, ક્યાંક પાણી હશે દેખાહે તો હું તમને ત્યાં લઈ જાઉં, એમ કે તમારે પાણીની તરસ છીપી જાય. મોરલો ઉડવા માંડ્યો. ભગવાન રાઘવેન્દ્ર સરકાર, મા સીતાજી અને લક્ષ્મણજી ત્રણેય હાલ્યા જાય છે. ગાવના ગાવ વીએ ગયા, ત્યાં એક જગ્યાએ એક તળાવ હતું અને મોરલો ત્યાં બેઠો. ભગવાન રાઘવેન્દ્ર સરકાર, મા સીતાજીએ અને લક્ષ્મણજીએ ત્રણેય પાણી પીને તૃપ્ત થયા. પણ મોરલાની સામું જોયું ને કે ઉડતા ઉડતા મોરલો બહુ ઉડી ન શકે, ઉડતા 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 એના બધા પીછા ખરી ગયા અને મોરલો મરવા પડ્યો ને એટલે ભગવાન રાઘવેન્દ્ર સરકારે ખોળામાં લીધો. ક્યાંક ક્યાંક એવા જૂના ઘેરે હજી એવા ફોટા પડ્યા છે, જોવું તો જોઈ લેજો કે રાઘવેન્દ્ર સરકાર એટલે કે ભગવાન શ્રી રામે મોરલાને ખોળામાં લીધો અને આશીર્વાદ આપ્યા, તે મારું પેટ ઠાર્યું છે ને, તે મારી આંતરડી ઠારી છે ને, તો હું તને એક એવું વચન આપું છું કે રામા અવતારમાં મારાથી કાંઈ નહીં થાય, પણ કૃષ્ણ અવતારમાં મુગટમાં તારું પીછું જે ખરી ગયું છે ને એ જ પીછા હું મારા મુગટના માથે લગાડીશ.
અને મોરનું પીછું ઘરમાં રાખવું. અને આપણી અહીંયા કહેવામાં આવ્યું છે ગંગાજીમાંથી ગંગોત્રીએથી ગંગાજળ લાવવું, હરિદ્વારથી ગંગાજળ લાવવું, રામેશ્વરમાંથી ત્યાંથી પાણીની પ્રસાદી લાવી. એમ અહીંયા એમ જ છે કે અહીંથી દ્વારકાથી તમે જાઓ ને તો ઘરે અહીંથી અહીંની પ્રસાદીનું મોરપીછ લેતા જાયજો, કેમ કે સુકનવંતું કહેવાય. એટલે બે હાથ જોડીને પ્રાર્થના કરું. અમુક વાતો હું ભૂલી જાઉં છું પાછો. અમારે એ કાનજી ભૂટા બારોટે ને જ્યારે વાર્તા માંડતા ને એ વાર્તા નિખાલસતાથી વાર્તા માંડતા. હમણાં જ એના બે પાંચ દસ વિડીયા વાયરલ થયા છે જૂના, આ નવી ટેકનોલોજીથી સુંદર મજાના એના વિડીયા વાયરલ થયા છે, બહુ ગમે મને. આ ઉઠા કુળનો આદમી નિશા કરે કામ તો તો ભોહે ભારતમાં નામ હાસુ હોરઠિયો પડે. આવું ક્યાંક જોઈ ગયો. આ એની કોપી નથી મારતો, એની યાદી કરાવું છું. વળી પાછા તમે ને તમે કહો કે કાનજી ભૂટા બારોટનો એ કોપી મારે છે ને એમાં કંઈ લેવાનું, એટલે યાદી કરાવું છું. ભૂલાઈ ગયું છે ને તાજું કરાવું છું. નકર આ એવું થોડું છે કે આની માથે જ અમારે હાલે. અમારા બાપને સોળ વીઘા જમીન છે, ખેડીને ખાવું, કાંડા ભાંગી નથી ગયા. અત્યારે સાયલું ઓઢાડો છો, કાલે જોડાઈ પહેરાવો. હરિશ્ચંદ્ર રાજાને ભોગવવું પડ્યું તો તમારી જેવાનું શું ન ભોગવવું પડે? કેટલી બંડલના પેટની પરજા છે કે રાજાને એની એની જ પરજામાં વેચવું પડ્યું. એ તો જો અત્યારે સારું છે, પંચર પડે તો આઠ માણા પૂછવા આવે, લાવો ભાઈ અહીંથી વ્યા જાઓ તમે, અહીં જાય પંચરની દુકાન છે, પેટ્રોલ થઈ રહ્યું તો બે ગ્લાસ પેટ્રોલ આપે, તો એનાથી સારું નહીં. એટલે મારા યુવાનોને મારા ભાઈઓને કહું કે તમારું મન સ્થિર ન થાય ને તેથી દેશી કીર્તનિયા સાંભળજો. કેવા કે હારે ગોકુળ માયા જ દિવાળી, હાલો કે હારે ગોકુળ માયા જ દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી રે ગોકુળમાં. કે હારે ઘેર ઘેર થી રે ગોપીઓ આવે, કે હારે મન ગમતા સાજ સજાવે, વાલા રે જીના ગુણ ગાવા રે, વાલા રે જીના ગુણ ગાવા રે ગોકુળમાં. આ એક એક કડી આપણે સાંભળીએ તો આપણને ઉર્જા આવે. આ વડીલો કીર્તનો એટલે રાખતા હતા. પણ આપણે શું છે, આ બહરાટ એટલા માટે બોલે કે આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું ને એટલે ગામડાની સંસ્કૃતિ ભૂહાતી જાય છે. અને પાંચ પંદર દી કદાચ ઓલા મહાનગરો વાળા ગામડે આવે ને તો એને કેવું પાંચ દી શાંતિથી રહ્યો, તમારા મહાનગરની હવા અમારા ગામડામાં લાગવા દ્યો, માં ખબર નથી પડતી. જેટલા દિવસે વાડીએ ન હોય ને એટલા રાત્રે વાડીએ હોય. પોતાને શું કરતા હશે મારો રામ ભલું કરે. નકર ભાજપની સરકારમાં પાવર દિવસે આપેલા.
તોય રાત્રે હું કરતો હોય મારો રામ જાણે છે. એમાં એમાં હું મારો ભૂતકાળ ખરાબ ને એટલે આ બધું હું તમને કહી શકું, સમજ્યા? પ્રોગ્રામ આની વાડીએ કરે, ફોતરા આની વાડીએ નાખે. સીતારામ કરો મારા વાલા. બાજરાનો રોટલો ને અડદની ડાળમાં મોટા કર્યા છે આપણને, સાત્વિકતામાં મોટા કર્યા છે. સાત્વિકતા ભૂલી ન જાઓ.